નમસ્કાર મિત્રો, akshar jyot channel પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિવિધ પદાધિકારીઓ તેમજ કેન્દ્રીય મંત્રીમંડળ વિશે માહિતી મેળવીશું, જે આવનારી ગૌણ સેવા, કોન્સ્ટેબલ તેમજ તલાટી જેવી વિવિધ પરીક્ષાઓ માટે આપને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો શરૂ કરીએ. હાલમાં ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ. ભારતીય બંધારણના આર્ટિકલ 52 મુજબ ભારતના એક રાષ્ટ્રપતિ રહેશે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભા, રાજ્યસભા તેમજ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો મતદાન કરે છે. આગળ વધીએ. હાલમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ તેમજ રાજ્યસભાના સભાપતિ કોણ છે? જગદીપ ધનખડ. બંધારણના અનુચ્છેદ 63 મુજબ ભારતના એક ઉપરાષ્ટ્રપતિ રહેશે અને અનુચ્છેદ 64 મુજબ તેઓ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે. હાલમાં ભારતના વડાપ્રધાન કોણ છે? Narendra Modi. નરેન્દ્ર દામોદરદાસ મોદી ભારતની 18મી લોકસભામાં વડાપ્રધાન પદ પર છે. વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે, જે સામાન્ય રીતે લોકસભામાં બહુમત ધરાવતા પક્ષના હોય છે. હાલમાં ભારતના રક્ષામંત્રી કોણ છે? રાજનાથસિંહ. તેઓ લખનૌ સંસદીય ક્ષેત્રના સાંસદ છે તથા હાલમાં ભારતના રક્ષામંત્રી તરીકે કાર્ય કરે છે. આ પૂર્વે તેઓ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તેમજ વાજપેયી સરકારમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. હાલમાં ભારતના ગૃહ અને સહકારિતા મંત્રી કોણ છે? અમિત શાહ. અમિત અનિલચંદ્ર શાહ ભારતના ગૃહપ્રધાન તરીકે સેવા આપી રહ્યા છે. તેમણે 2014થી 2020 સુધી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સેવા આપી હતી. હાલમાં ભારતના સડક પરિવહન રાજમાર્ગ મંત્રી કોણ છે? નીતિન ગડકરી. નીતિન જયરામ ગડકરી મહારાષ્ટ્રના છે. તેઓ ટ્રાન્સપોર્ટ અને હાઈવે માટે સૌથી લાંબા સમય સુધી સેવા આપતા મંત્રી છે. હાલમાં ભારતના સ્વાસ્થ્ય અને રાસાયણિક ખાતર મંત્રી કોણ છે? જગત પ્રકાશ નડ્ડા. 2024થી 34માં આરોગ્ય મંત્રી તેમજ 25માં રસાયણ અને ખાતર મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી કોણ છે? શિવરાજસિંહ ચૌહાણ. 2024થી 32માં કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી અને 23માં ગ્રામીણ વિકાસ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના નાણામંત્રી કોણ છે? નિર્મલા સીતારામન. નિર્મલા સીતારામન અર્થશાસ્ત્રી અને રાજકારણી છે, જેઓ 2019થી ભારતના નાણાં અને કોર્પોરેટ બાબતોના પ્રધાન તરીકે સેવા આપે છે. તેઓ 2014થી ભારતીય સંસદના ઉપલા ગૃહ રાજ્યસભાના સભ્ય છે. હાલમાં ભારતના વિદેશ મંત્રી કોણ છે? એસ જયશંકર. સુબ્રમણ્યમ જયશંકર ભારતના રાજદ્વારી અને રાજકારણી છે. તેઓ 2019થી વિદેશ મંત્રી તરીકે સેવા આપે છે અને 5 જુલાઈ 2019થી રાજ્યસભામાં સાંસદ છે.
હાલમાં ભારતના આવાસ અને શહેરી બાબતોના મંત્રી અને ઉર્જા મંત્રી કોણ છે? મનોહર લાલ. મનોહર લાલે અગાઉ હરિયાણાના 10મા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. હાલમાં ભારતના ભારે ઉદ્યોગ મંત્રી અને સ્ટીલ મંત્રી કોણ છે? HD Kumaraswamy. તેઓ 2024થી ભારતના ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. તેમણે અગાઉ કર્ણાટકના 18મા મુખ્યમંત્રી તરીકે પણ સેવા આપી હતી. હાલમાં ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ તેમજ ઉપભોક્તા મંત્રી કોણ છે? પિયુષ ગોયલ. મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યસભાના ભૂતપૂર્વ સાંસદ છે. તેઓ રાજ્યસભાના ગૃહના ભૂતપૂર્વ નેતા પણ છે. હાલમાં ભારતના શિક્ષણ અને કૌશલ વિકાસ મંત્રી કોણ છે? ધર્મેન્દ્ર પ્રધાન. તેમણે કૌશલ વિકાસ અને ઉદ્યોગ સહકારિતા મંત્રી, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી અને સ્ટીલ મંત્રીનો પોર્ટફોલિયો પણ સંભાળ્યો છે. હાલમાં ભારતમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગના મંત્રી કોણ છે? જીતનરામ માંઝી. બિહારના 23મા મુખ્યમંત્રી હતા. તેઓ હિન્દુસ્તાન અવમ મોરચાના સ્થાપક પ્રમુખ હતા. પંચાયતી રાજ મંત્રી અને મત્સ્યપાલન, પશુપાલન તેમજ ડેરીના મંત્રી કોણ છે? રાજીવ રંજન સિંહ, જેઓ લલ્લન સિંહ નામથી જાણીતા છે. 2024થી પંચાયતી રાજના 11મા મંત્રી અને મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી ઉદ્યોગના ત્રીજા મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના બંદર, જહાજ અને જળમાર્ગ મંત્રી કોણ છે? સર્બાનંદ સોનોવાલા. તેમણે 2014થી 16 સુધી ભારત સરકારના રમતગમત અને યુવા બાબતોના મંત્રી અને 2014થી 24 સુધી ઉદ્યોગ સાહસિકતા અને કૌશલ વિકાસ રાજ્યમંત્રી તરીકે સેવા આપી હતી. હાલમાં ભારતના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી કોણ છે? ડૉક્ટર વિરેન્દ્ર કુમાર. 2024થી 29માં સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી કોણ છે? કિંજારાપુ રામમોહન નાયડુ. જૂન 2024થી 33માં નાગરિક ઉડ્ડયન મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના ઉપભોક્તા બાબતો, ખાદ્યાન્ન અને જાહેર વિતરણ મંત્રી અને નવીન અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રી કોણ છે? પ્રહલાદ જોશી. તેઓ 2019થી 24 સુધી સંસદીય બાબતોના કેન્દ્રીય મંત્રી, કોલસા અને ખાણ મંત્રી પણ હતા. હાલમાં ભારતના આદિજાતિ બાબતોના મંત્રી કોણ છે? જુઆલ ઓરામ. 2024થી આદિવાસી બાબતોના મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના કાપડ મંત્રી કોણ છે? ગિરિરાજ સિંહ. 2024થી 21માં કાપડ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના રેલવે મંત્રી, માહિતી અને પ્રસારણ મંત્રી અને ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રી કોણ છે? અશ્વિની વૈષ્ણવ. તેઓ ભૂતપૂર્વ આઈએએસ અધિકારી છે, જેઓ હાલમાં 2021થી ભારત સરકારમાં 39માં રેલવે મંત્રી, 55માં સંચાર મંત્રી અને બીજા ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે.
હાલમાં ભારતના સંચાર મંત્રી અને પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ મંત્રી કોણ છે? જ્યોતિરાદિત્ય એમ સિંધિયા. 2024થી 43માં કેન્દ્રીય સંચાર મંત્રી અને ઉત્તર પૂર્વીય ક્ષેત્રના 10મા વિકાસ મંત્રી છે. હાલમાં ભારતના પર્યાવરણ, શ્રમ, વન અને જળવાયુ મંત્રી કોણ છે? ભૂપેન્દ્ર યાદવ. 2024થી પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના સાંસ્કૃતિક અને પ્રવાસન મંત્રી કોણ છે? ગજેન્દ્રસિંહ શેખાવત. 2024થી સાંસ્કૃતિક અને પર્યટન મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના મહિલા અને બાળ વિકાસ મંત્રી કોણ છે? શ્રીમતી અન્નપૂર્ણા દેવી. અન્નપૂર્ણા દેવીના નેતૃત્વમાં ભારત સરકારના એક પ્રતિનિધિ મંડળે 10 માર્ચ 2025ના રોજ ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મુખ્યાલય ખાતે શરૂ થનારા Commission on the Status of વુમનના 69મા સત્રમાં ભાગ લીધો હતો. હાલમાં ભારતના સંસદીય બાબતોના મંત્રી અને લઘુમતી બાબતોના મંત્રી કોણ છે? કિરણ રિજિજુ, જેઓ 2024થી 28માં સંસદીય બાબતોના મંત્રી અને 7મા લઘુમતી બાબતોના મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રી કોણ છે? હરદીપસિંહ પુરી. ભારતીય વિદેશ સેવાના નિવૃત્ત રાજદ્વારી છે, જે 2021થી 33માં પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના શ્રમ અને રોજગાર મંત્રી અને યુવા બાબતોના રમતગમત મંત્રી કોણ છે? ડૉક્ટર મનસુખ માંડવિયા. 2024થી શ્રમ અને રોજગાર મંત્રી અને યુવા બાબતોના રમતગમત મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતમાં સંસદીય કાર્યમંત્રી અને કોલસા અને ખાદ્ય મંત્રી કોણ છે? જી કિશન રેડ્ડી. 2024થી 25માં કોલસા મંત્રી અને 45માં ખાણ મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. તેમણે 2019થી 24 સુધી ભારતના ઉત્તર પૂર્વીય ક્ષેત્રના પર્યટન, સંસ્કૃતિ અને વિકાસ મંત્રી તરીકે સેવા આપી હતી. હાલમાં ભારતના ખાદ્ય પ્રસંસ્કરણ અને ઉદ્યોગ મંત્રી કોણ છે? ચિરાગ પાસવાન. ભૂતપૂર્વ અભિનેતા છે, જે જૂન 2024થી 19માં ખાદ્ય પ્રક્રિયા ઉદ્યોગ મંત્રી અને 2021થી લોક જનશક્તિ પાર્ટીના પ્રથમ પ્રમુખ તેમજ 2019થી 21 સુધી લોક જનશક્તિ પાર્ટીના બીજા પ્રમુખ હતા. હાલમાં ભારતના જળશક્તિ મંત્રી કોણ છે? CR Patil. 2024થી જળશક્તિના બીજા મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. હાલમાં ભારતના લોકસભાના અધ્યક્ષ કોણ છે? ઓમ બિરલા, જેઓ 2019થી લોકસભાના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે અને ભારતની લોકસભાના પ્રથમ અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળંકર હતા. હાલમાં ભારતના CAG, Comptroller and Auditor General of India, જેને ગુજરાતીમાં નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કહેવાય છે, તે કોણ છે? કે સંજય મૂર્તિ. કેગની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. તેમનો કાર્યકાળ 6 વર્ષ અથવા 65 વર્ષ સુધીની ઉંમરથી જે વહેલું હોય ત્યાં સુધી હોય છે. ભારતના બંધારણની કલમ 148માં કેગની જોગવાઈ કરવામાં આવી છે.
હાલમાં ભારતના એટર્ની જનરલ કોણ છે? આર વેંકટરમણી. તેમની નિમણૂક કેન્દ્રીય મંત્રીમંડળના સલાહથી ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી તેઓ હોદ્દા પર રહી શકે છે. બંધારણની કલમ 76માં એટર્ની જનરલની જોગવાઈ છે. એટર્ની જનરલ ભારતના સર્વોચ્ચ કાયદા અધિકારી હોય છે. હાલમાં ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? ભૂષણ રામકૃષ્ણ ગવઈ. તેમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. કાર્યકાળ 65 વર્ષની ઉંમર સુધી. બંધારણની કલમ 124(1) હેઠળ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની જોગવાઈ છે. હાલમાં આરબીઆઈના ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા, જેમની નિમણૂક મંત્રીમંડળની નિમણૂક સમિતિ દ્વારા કરવામાં આવે છે. તેઓ આરબીઆઈના 24મા ગવર્નર છે અને 11 ડિસેમ્બર 2024ના રોજ પદ સંભાળ્યું હતું. હાલમાં ભારતમાં 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? અરવિંદ પનગરિયા. બંધારણના અનુચ્છેદ 280 હેઠળ નાણાં પંચની જોગવાઈ કરવામાં આવી છે. હાલમાં ભારતના યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? અજય કુમાર. બંધારણના અનુચ્છેદ 316 હેઠળ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. હાલમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? જ્ઞાનેશ કુમાર, જેમની નિમણૂક ભારતીય બંધારણના અનુચ્છેદ 325(2) મુજબ કરવામાં આવે છે. ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર સુકુમાર સેન હતા. તો મિત્રો, આ હતા ભારતના વિવિધ પદાધિકારીઓ જેમના વિશે આપણે સંક્ષિપ્તમાં માહિતી જોઈ. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવા વધારે વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.